Porbandar તાલુકામાં આવેલ ભોમિયાવદર અને પારાવાડા વચ્ચે આવેલ વર્તુ નદીમાં બેઠા પુલ પર નવા બ્રિજનું નિર્માણ કરવામાં આવશે. રૂપિયા ચૌદ કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થશે ત્યારે આ વિસ્તારના લોકોને દાયકાઓથી વેઠવી પડતી મુશ્કેલીઓ દૂર થશે. porbandar તાલુકો અને ભાણવડ તાલુકો, આ બંને તાલુકાને જોડતો રોડ ઉપર ભોમિયાવદર અને પારાવાડા ગામ વચ્ચેથી પસાર થતી વર્તુ નદી ઉપર રાજાશાહી વખતનો અંદાજિત સો વર્ષ પહેલાનો બેઠો પુલ આવેલ છે. પરંતુ જ્યારે ચોમાસામાં વર્તુ બે ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે ધસમસતા પાણી વહેતા હોવાથી આ પુલ ઉપર ચારથી છ ફૂટ પાણી વહે છે, જેથી આ રોડ ઉપર આવતા વીસથી પચીસ ગામોનો વ્યવહાર બંધ થઈ જાય છે. આ ઉપરાંત ખેડૂતોને શિયાળુ પાક અને ઉનાળુ પાક માટે પાણીની જરૂરિયાત હોય ત્યારે સિંચાઈ વિભાગ તરફથી વર્તુ બે ડેમમાંથી પાણી છોડવામાં આવે છે, તેવા સમયે પણ આ બેઠા પુલ ઉપરથી પાણી વહે છે, જેને કારણે આ રસ્તા પર દોડતી એસટી બસો બંધ થઈ જતા અનેક મુસાફરો અને વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. આ સમસ્યા ઘણા લાંબા સમયથી હોવાથી આ વિસ્તારના અગ્રણી પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ મંજુલાબેન કારાવદરા તેમજ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ વિરમભાઈ કારાવદરાએ તેના નિરાકરણ માટે પોરબંદરના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાને રજૂઆત કરી હતી. આથી બાબુભાઈએ આ સમસ્યાના નિરાકરણ માટે ઊંચો બ્રિજ બનાવવા માટે ગુજરાત સરકારમાં રજૂઆત કરી હતી, જેને ધ્યાને લઈ સરકારે ભોમિયાવદર અને પારાવાડા ગામ વચ્ચેથી પસાર થતી વર્તુ નદીના બેઠા પુલ ઉપર આ બ્રિજ બનાવવા માટે રૂપિયા ચૌદ કરોડની રકમ મંજૂર કરી છે.
અમારા વિસ્તારના અહોભાગ્ય છે. વર્ષો પુરાણી માગણી હતી, સરકારશ્રીએ મંજૂર કરી છે. વર્તુ નદી ઉપર પારાવાડા પારાવાડા પાસે જે વર્તુ નદી ઉપર જે પુલ હતો એ પુલમાં બાપભાઈના પ્રયત્નથી ચૌદ કરોડ રૂપિયા મંજૂર થયા છે. આ અમારો વર્ષો પુરાણો અમારો વિસ્તારનો, અમારો સીમર, રોજીવાડા, ભૂમિયાદર ભૂમિયાદર ઈશ્વરિયા ગામોની માગણી હતી પારાવાડાની કે આ પુલ રાજાશાહીનો વખતનો જૂનો હોય, નીચો હોય, ચોમાસા દરમિયાન ચારથી પાંચ પાંચ દિવસ સુધી માણસો અવર જવર ન કરી શકતા, એના ઉપર પાણી આવી જતું. વર્તુ ડેમ બન્યા પછી તો દરરોજ ચોમાસાની અંદર પાણી ચાલુ રહેતું, એટલે બહુ જ તકલીફ. અમારા અમારા ચાર ગામ છે એ porbandar તાલુકા જિલ્લાથી વિખૂટા ચોમાસાની અંદર પડી જતા. જે અવારને અવાર લોકોને રજૂઆત ધ્યાનમાં લઈ મેં અને જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મંજુબેન કારાવદરાએ બાપભાઈને અમે ધ્યાન ઉપર મૂક્યું. બાપભાઈ શ્રીએ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાપભાઈ બોખીરિયા સાહેબે અસરકારક સરકારની અંદર રજૂઆત કરતા આ પુલનું કામ ચૌદ કરોડ રૂપિયા બાપભાઈએ સરકારમાંથી મંજૂર કરાવેલા છે. અમારા વિસ્તારના સૌ ગામના સરપંચશ્રીઓ, આગેવાનો શ્રીઓ, હું તથા અમારા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ મંજુબેન વનરાજભાઈ કારાવદરા બાપભાઈ બાપભાઈ બોખીરિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારો ખૂબ જ જરૂરી અને જૂનો પ્રશ્ન હતો, એ પ્રશ્નનો સોલ્યુશન લાવ્યા છે, એટલે બાપભાઈ બોખીરિયા સાહેબનો આભાર. અમારા વિસ્તારની અંદર આ ચૌદ કરોડ રૂપિયા નહીં, બાપભાઈ બોખીરિયા સાહેબ જ્યારથી ધારાસભ્ય અને મંત્રી બન્યા ત્યારથી મારા જિલ્લા પંચાયત વિસ્તારની અંદર સો કરોડથી ઉપરના કામ બાપભાઈ બોખીરિયા સાહેબે મંજૂર કર્યા છે અને ખૂબ જ જરૂરી કામ હતા એવા મંજૂર કર્યા છે. આ તકે હું બાપભાઈ બોખીરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આ વિસ્તારના અગ્રણી વિરમભાઈ કારાવદરાના જણાવ્યા મુજબ વર્તુ નદી પર આ પુલ વહેલી તકે બને તે બાબતે ખાસ ધ્યાન આપવામાં આવશે, જેથી આ ગ્રામજનોએ પૂર્વ કેબિનેટ મંત્રી બોખીરિયા, મંજુબેન તેમજ વિરમભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.